અમે આ પેકેજ એવું સરસ દીધું કે અઢાર હજાર હતું, બાર હજાર ને અગિયાર હજારના દરેક પેકેજ છે. દરેક જણા અમને ઘણા અમારા જેતપુરના, ધોરાજીના અમને મળ્યા હતા, પણ અમે આ સારું જોઈને બધા ગયા હતા. બધાને અઢાર હજારનું પેકેજ છે તો આમાં સુવિધા સારી હશે. અમે ક્યાંય ટાઈમે પહોંચ્યા જ નહીં, બધે અમે સાંજે પહોંચ્યા. ખાલી હોટલમાં રાતે બે વાગે સુઈએ અને સવારે અમારે નીકળી જવાનું એમ. ને ક્યાંક ક્યાંક તો હોટલે નહીં, રાતે રસ્તામાં બસ ઊભી રહે, ક્યારેક ઊંઘ આવતી હોય ડ્રાઈવર તો એમ કે મારે કલાક સુઈ જવું છે, તો અમે બધા એને એમ કે હાલો સુઈ જાય, અમારી સલામતી માટે અમે એને સુવા પણ દેતા એમ. અને ક્યાંય એ રીતે અમે પહોંચ્યા જ નહીં. અને જ્યારે અમારે અયોધ્યા જવાનું થયું, અયોધ્યા સાઠ કિલોમીટર હતું, લોલપુર ગામ કરીને હતું, મોટું હતું, તો ત્યાં અમે પહોંચ્યા. ત્યાં બધાય નાસ્તા બનાવતા હતા, સવારનો ટાઈમ હતો. અમે કીધું ચા પાવો અમને એમ, તો કે અહીંયા દૂધ ના મળે. તો હું પોતે જાતે લોલપુર ગામની અંદર ગઈ રિક્ષા કરીને અને દૂધની થેલી લઈને દીધી, ત્યારે અમને ચા મળી બધાયને. નાસ્તો તો તોય અમને મળ્યો જ નહીં, અમારે કરવો નહોતો, કાંઈ વાંધો નહીં, પણ અમને એક ચા માટે એક લેડીસે અંદર જવું પડે, ઈ ઈ ઈ આ કોઈ આ સુવિધા કહેવાય એમ. અને જયપુર બધાને એમ હતું આ કાપી નાખ્યું, અયોધ્યા કાપ્યું, છપૈયા કાપ્યું, તોય કીધું કાંઈ વાંધો નહીં, હાલો આપણને જયપુર તો ટાઈમે પહોંચાડશે. જયપુર અમને પોણા છ એ પહોંચાડ્યા. હવે પોણા છ ને રવિવાર, હવે રવિવાર એટલે જયપુરની બધી બધા બજાર બંધ હોય, તો અમારે કરવું શું એમ. તો જયપુર બધા હોટલમાં ઉતાર્યા અને સવારે બધા પાછા ઉઠીને નીકળી ગયા. એટલે અઢાર હજાર દેતા કોઈ પણ પ્રકારની અમને આમાં સુવિધા મળી જ નથી એમ. ને છેતરપિંડી સો ટકા છેતરપિંડી છે એમ. આ લોકોને ખરેખર એમ કે આવી ટૂરમાં કોઈ છેતરાય નહીં એમ. અમે તો છેતરાણા બધા એમ કે એક્શન લેવા જોઈએ ખરેખર કે આવી છેતરપિંડી ન કરે. પોતે ડ્રાઈવર હેન્ડલિંગ કરે, એ શાક લેવા જાય, અગાઉ કાંઈ સુવિધા જ ન હોય, નકર આગળ વચ્ચે આવે તો દૂધની પેલા લઈ લઈએ, શાકભાજી લઈ લઈએ. આ તો જ્યાં ઉતરીએ ત્યાં રસોઈ બનાવીએ ત્યારે એમ કે હું શાક લેવા જાઉં છું, એટલે એમાં ત્રણ ત્રણ કલાક ચાર ચાર કલાક તો એમાં ટાઈમ બગાડ નાખે. ને કાલ સાંજે અમે બપોરે નાથદ્વારાથી ઉપડ્યા તો અમે સીધા સાવરિયા શેઠ ગયા, તો રસ્તામાં કીધું કે અમને જમવા આપો, ખાલી વઘારેલા ભાત કે ખીચડી કરીને દીધા હોત ને તોય ચાલત, પણ કે નહીં સાંજે જમવાનું બનશે જ નહીં કે એમ. એટલે ને એને પ્રોમિસ કર્યું હતું નાથદ્વારા પચાસ હજારનું પેમેન્ટ ચૂકવવાનું હતું, તો આ ભાઈએ આપ્યું પંચાવન હજાર, અને એ કે અમને સાંજે જમાડશો કે હા, તો એ ભાઈ ફરી ગયા પાછા કે હવે જમવાનું નહીં મળે. ત્યાં અમારે બબાલ થઈ ને પોલીસને બોલાવી પડી હતી.
ટોટલ બોતેર જણા હતા. કંપાસ ટ્રાવેલ્સ કૃપાલસિંહ સોલંકી, એની બે ગાડી હતી. એ લોકોએ એમને કીધું હતું કે ભાઈ, હું તમારી સાથે ગાડીમાં હારે આવીશ. ક્યાંય પણ હારે અમારે અહીંથી રવાના થયા ત્યારે એમને કીધું કે ભાઈ, હું કાલ તમારે ભેગો થઈ જઈશ. એમ કાલ કાલ કરતા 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 ક્યારે આવ્યા જ નહીં ભેગા. અને એના ડ્રાઈવર બધું હેન્ડલિંગ કરી અને અમને બધા હેરાન કર્યા.
બધી જગ્યાએ અમને હેરાન કર્યા કે ભાઈ ક્યાંય ટાઈમે જમવાનું નહીં, ક્યાંય ક્યાંય સુવાનું નહીં ટાઈમે ક્યાંય. એ લોકોએ પૈસા કે ચૂકવો, અહીંયા એક લાખ રૂપિયા બાકી રાખ્યા હતા ટોટલ, કે રાજકોટ આવીને આપવાના પૈસા. એટલે એ લોકોએ ગોકુળમાં અમને કીધું કે ભાઈ તમે હવે પૈસા આપો પછી જ તમે અહીંથી ગાડી હાલતી થાય. સાત વાગ્યામાં અમને ગાડીમાં બેહાડી દીધા, હોટલ ખાલી કરાવી અને અમને કીધું કે તમને વૃંદાવન લઈ જાય છે એમ કરીને ગાડી હોટલ ખાલી કરાવી નાખીને એ લોકોએ અમને બધાને બસમાં બેહાડ્યા ને બસમાં બેસી ગયા પછી કહે કે હવે તમે બધા પૈસા એ ચૂકવો પછી તમારે લઈ જાઓ. એ સાત કલાક સુધી અમને બસમાં બેઠા રાખ્યા અમને અને એ પિસ્તાલીસ હજાર રૂપિયા અમે આપ્યા. પછી એવું વાત થઈ કે ભાઈ બીજા અમે તમને નાથદ્વારા જઈને આપશું. હા, એને પછી ગાડી પૂરેપૂરી થઈ. આ લોકોને ખબર પડે ને, બીજા માણસો જે છેતરપિંડી કરતા હોય તો એને ખ્યાલ આવે ને બધાને.